મારું નામ વાઘ અરવિંદભાઈ છે અને હું SC/ST સમુદાયમાંથી આવું છું. આજે મહામહિમ આપણે સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં આર્થિક સમાનતા ઉપર લેવામાં આવ્યો છે, જ્યાં સામાજિક સમાનતાની વાત કરવામાં આવી નથી. એટલે સામાજિક જે મૂલ્ય છે તેનું બિલકુલ હનન કરવામાં આવ્યું છે અને એનો અમે સમગ્ર દલિત સમુદાય વતી અને SC/ST વતી વિરોધ કરીએ છીએ અને એ વિરોધ દર્શાવવા માટે અમે મૌન રેલી દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપીએ છીએ.
મહુવા SC/ST સમાજ આજે ભારત બંધના એલાનમાં અમારું પૂરું સમર્થન છે અને મહામહિમ રાષ્ટ્રપતિજીને આ બંધારણની ઉપરવટ જઈને જે સાત જજી છે એ SC/STને નુકસાન પહોંચાડનારો કાયદો અને એનો નિર્ણય કરાવવાની જે કોશિશ કરી છે એના અનુસંધાને અને એના વિરોધમાં સમગ્ર ભારત બંધ છે અને ભારત બંધને અનુલક્ષીને અમે મહુવા SC/ST સમાજ પણ એમાં સામેલ થયા છીએ અને અમારો વિરોધ નોંધાવીએ છીએ. સાથોસાથ અમે અહીંયા મહુવા લેવલે ભારત બંધને સફળ બનાવવા માટે થઈને આવેદનપત્રથી ફક્ત અમે એમાં સાથ સહકાર આપીએ છીએ. ધન્યવાદ.
પેલું જજમેન્ટ વાળું છે ને સુપ્રીમ?
હા, સુપ્રીમનું જજમેન્ટ છે અને એમાં એના વિરુદ્ધમાં આજે ભારત બંધ કરેલો.
દેવો
અને
તો મહુવા બંધ રાખવાનું?
મહુવા બંધ રાખ્યું નથી અમે એટલા માટે.
શાંતિપૂર્ણ આવેદનપત્ર ત્યાં સુધી પહોંચે એવી અમારી વિનંતી.
એનું કારણ છે મહુવા બંધ રાખવામાં નાના ધંધાવાળાને વધારે નુકસાન
એટલે જ કહું છું. અને તમે જે જે લોકો માટે કરો છો એ લોકોને નુકસાન જવું.
પણ એટલા માટે જ આ રીતે નિર્ણય કર્યો છે કે ભાઈ કઈ આપણે કોઈ દુકાનો કે કોઈ બંધ રાખવું નથી અને બીજા અસામાજિક તત્વોને બધા લાભ લે અને કંઈક બને એટલે સીધે સીધું આ ડાયવર્ટ થાય, વાત જ ડાયવર્ટ થઈ જાય ને, એટલે એટલા માટે અમે આ
વાતાવરણ ડહોળાય નહીં ને વ્યવસ્થિત શાંતિપૂર્ણ માહોલ થઈ જાય.
તો હવે અમારો અવાજ ત્યાં પહોંચે.
કલેક્ટર સાહેબને લખી દેશું આજે.
ઓકે.
Okay, thank you.